રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ જિલ્લાના jetpur, ગોંડલ, જામકંડોરણા સહિતના તાલુકામાં માવઠા સાથે કમોસમી વરસાદ વરસ્યો, જેને લઈને યાત્રાધામ વીરપુર વિસ્તારના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારમાં ખેડૂતો દ્વારા ઉનાળુ પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં તલ, શેરડી, મગ સહિતના પાકોનું વાવેતર કર્યું હતું અને તમામ પાક તૈયારીના આરે હતા ત્યારે જ કુદરતે કહેર વરસાવ્યો છે. પાકની કાપણી કરી ખેડૂતોએ પોતાના ખેતરમાં મૂક્યો હતો, તે સમયે કમોસમી માવઠું વરસતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ખેતરમાં લહેરાઈ રહેલા તૈયાર પાક ઉપર કમોસમી વરસાદ વરસતા શેરડીનો પાક પણ ઢળી પડ્યો છે, જ્યારે તલના પાથરા પલળી ચૂક્યા છે. મગ પલળી જતા કાળા પડી જવાના ખેડૂતોની ભીતિ છે. ખેડૂતોને પાકના વાવેતર પાછળ ખેડૂતોએ ખેતરોના વિસ્તાર પ્રમાણે તલના વાવેતર પાછળ એક વીઘે અંદાજે 7 થી 8 હજાર જેટલો ખર્ચ થાય છે. મગની વાત કરીએ તો તેમાં પણ 5,000 જેવો ખર્ચ થાય છે. શેરડીના પાકમાં 20,000 જેવો ખર્ચ થતો હોવાનું ખેડૂતોએ જણાવ્યું છે. કે મોંઘા ભાવના ખાતર, બિયારણ, મજૂરી ખર્ચ કરી ખેડૂતો વાવેતર કરતા હોય છે. કમોસમી માવઠું થતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કમોસમી માવઠું વરસતા હવે મજૂરો ખર્ચ પણ નીકળે તેવી ખેડૂતોને આશા નથી. ખેડૂતો મોંઘા બિયારણ, ખાતર, મજૂરી ખર્ચ કરી વાવેતર કરતા હોય છે, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોના મહેનત સાથે વાવેતરમાં પૈસાનું પણ ધોવાણ કરી ખેડૂતો મુશ્કેલીમાં વધારો કર્યો છે. કમોસમી માવઠાથી ખેડૂતોના પાક નુકસાનને લઈ સરકાર સહાય પેકેજ જાહેર કરે તેવી માંગ કરી છે.
વીઘે મિનિમમ 7થી 8 હજારનો ખર્ચો થાય છે. તે પછી મગ છે, મગ વાટેલા પડ્યા છે, શેરડી હતી, શેરડી ઢરી ગઈ છે બધી, ડાંગર, એમાં નુકસાની છે. ત્રણેયમાં નુકસાની આવી ત્યાં.
વીઘે કેટલો નુકસાન છે?
વીઘે 7થી 8 હજારનો ખર્ચો થાય છે તલીની અંદર. મગમાં એટલો થાય, મગમાં 5,000નો થાય.
સરકાર પાસે શું માંગ છે?
સરકાર પાસે બસ સહાય આપે એમાં. તલીમાં નુકસાન.